મમ્મી, આ હું કાંડ થઈ ગયો. Hey guys, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં?
સવારમાં મજામાં જ હોય ને બધા.
હું જેટલો એનર્જેટિકથી વાત કરું ને એટલું જ આ હે ને ઊંઘમાં વાત કરે તમારી યાર.
હું બિલકુલ ઊંઘમાં નથી, હું એનર્જીમાં જ છું.
જરાય લાગતું નથી.
લે, એમથી આટ કેટલું લગાડવાનું.
નાસ્તામાં શું આપવાનું બગાહા ખાસ તો?
ખાખરા.
બસ ખાખરામાં પતાવી દીધું આજે.
તો તમે તો કીધું તું કે લાઈટ લાઈટ તે.
લાઇટમાં તું આ લાઇટ ખવડાવી દે.
એ ન ખાવાનું ખાખરા.
હારું હાલ લાય.
આ.
ચાલો ઇડલી સંભાર બનાવું છું, એની રેસીપી આપું છું. આ જો ઢોકળિયું મૂક્યું છે અને પ્લેટને ગ્રીસ કરીને મૂકી દીધી છે. અને આમાં આ ઇડલીનું બેટર, એની અંદર મીઠું નાખ્યું છે અને સોડા ખાવાના. હવે આમાં પ્લેટમાં મૂકી દઈશ. આગળ જોતા રહો. આથો સરસ આવી ગયો છે. જો મૂકી દીધી અને ઉપર મરી પાવડર છાંટી દીધો. જોઈ લો મિત્રો, ઇડલી રેડી. કેટલી સરસ ફૂલાઈ ગઈ જો, મસ્ત થઈ ગઈ ને. હવે કાઢી લઈશ. દસ મિનિટ રાખી હતી, બરોબર સરસ. ચાલો સાંભારની રેસીપી આપી દઉં. આ છે ને તુવેરની દાળ બાફી છે અને એમાં મીઠું ને હળદર નાખીને બાફી હતી, બરોબર. હવે આ બાજુ જો એનો વઘાર કરું છું. રાઈ નાખી, રાઈ તતડે એટલે જીરું નાખું, તમાલપત્ર, મીઠો લીમડો, લાલ મરચું, સૂકું લાલ મરચું, પછી ડુંગળી, મરચાં અને ટમેટાં. અને થોડી વાર થવા દેવાનું. બાજુમાં દાળ ઉકળે, સાંભાર. લાલ મરચું પાવડર, થોડી હળદર, બાફામાં તો નાખી હતી, થોડી નાખું, ધાણા જીરું.
હવે આ દાળ છે ને સાંભાર, એ આમાં નાખી દઈશ. પછી આ થોડી ઉકળી જાય ને એટલે આમાં સાંભાર મસાલો નાખીશ એવરેસ્ટનો. થોડી વાર ઉકળવા દઈશું. પછી છેલ્લે છે ને ઉતારીને પછી લીંબુ નાખવાનું થઈ જાય ને પછી, નહીંતર સાંભાર કડવો થઈ જાય. ઉકળી જાય, થઈ જાય પછી ગેસ બંધ કરીને પછી લીંબુ અને કોથમીર નાખી દેવાની. તો આ હતી સાંભારની રેસીપી. એવરેસ્ટ નાખવાનો અને થોડો ગરમ મસાલો નાખવાનો. ચલો હવે ઈડલી સાથે ખાવા માટે ચટણી બનાવું છું. આ ટોપરું છે, ટોપરાને છાલ કાઢી લીધી છે અને આ ધાણા છે, આ લીંબુ, આ મરચાં અને મીઠું, એ બધું લઈને ચટણી બનાવી દઉં. બધું પીસી નાખવાનું. મીઠું દાળિયાની આવી રીતે જ બનાવાય, પણ અમને ટોપરાની ભાવે છે. અને આ લીંબુ. હવે નાળિયેરની ચટણી માટે વઘાર કરું છું. રાઈ નાખવાની, રાઈ રાઈ તતડે એટલે થોડુંક જીરું નાખવાનું, પછી લીમડો અને મરચાં ચટણી ઉપર રેડી દેવાનો વઘાર.
મસ્ત બની ગઈ. મને ગ્રીન ગમે, દાળિયાની કરી તો યલો થાય. મેં કોથમીરને મરચાં નાખ્યા છે ને એટલે ગ્રીન થઈ, પણ આનો ટેસ્ટ બહુ સરસ આવે. ટોપરું, મરચાં, લીંબુ, મીઠું અને કોથમીર અને ઉપર આ વઘાર રેડી દેવાનો, બહુ મસ્ત લાગે.
લાજવાબ ઇડલી સંભાર ચટણી, મારું ખૂબ ખૂબ પ્રિય. આવી જાઓ જમવા.
નગરમાં ઈડલી ખાય છે અને તું મને ખીચડું ખવડાવે, આવું ન હાલે.
તમે એમ કીધું તું કે હળવું બનાવજે,
તું હળવામાં સાવ ખીચડી ઉપર આવી ગઈ.
તો પૌવા બનાવું તો તમને હાવ ન ગમે એટલે ખીચડી.
પૌવા તો નાસ્તા કહેવાય,
તો બસ શું બનાવે? તો પછી ભાખરીને શાક ખાઈ લેવાય, તો પછી હળવાનો મોહ ન રખાય.
ઈડલી હળવી કહેવાય.
તો મને થોડું તમે ઈડલી કહો તો ઈડલી બને તો કાલ બનાવી દે બસ.
કાલ થોડી બની જાય ભોલાર્યા વગર.
હું બનાવી દે કાલ હવાર પલાળતી દે.
એ તું ઓલા મમરામાંથી બનાવી ન પોવાય.
ના ના, ઇન્સ્ટન્ટ બના. મમરામાં થોડી કોઈ દી મમ
અને ઇન્સ્ટન્ટ તો લોંદા જેવી લાગે, નો હારી લાગે.
તો શું કરવું છે તમારે?
કંઈક બનાવે વ્યવસ્થિત બહારથી લઈને. મિત્રો, હું ઘરે આવી ગયો છું ને મારા માટે પાણી નથી ભરતી. સુખડી ખાધા પછી જ પીવું પડે ને પાણી. શું બનાવે સાહેબ?
ખીચડી.
ખીચડીમાં આવા ડુંગળી સુધારવા માંડી
અલગ રીતની બનાવે.
અલગ રીતની જોજે, ભાવ એવી કઈ છે. સારું હાલ, હું જીમમાં જઈને આવું. ચા મિત્રો, આપણે જીમમાં જઈએ, મજા આવશે.
તો ગણપતિ દાદાએ દર્શન કરવા આવ્યા છે.
ઊંચા ગણપતિ આવ્યા છીએ અમે. જો અહીંયા લખ્યું છે મંગલમૂર્તિ ગણેશ મંદિર. બહુ ખૂબ સરસ જગ્યા છે, આખું આટલું વિશાળ છે. જો સામે મહાદેવજીનું મંદિર છે અહીંયા, અને અહીંયા ઉપર ગણપતિ દાદાનું મંદિર છે. ચલો પહેલા મહાદેવજીના દર્શન કરીએ આપણે. જય શિવ શંભુ.
ઓમ નમઃ શિવાય. જો શિવલિંગ કેટલું સરસ છે.
ઓમ નમઃ શિવાય. વાહ વાહ વાહ. અને આ છે ગણપતિ દાદાનું મંદિર. ચલો ઉપર જઈને તમને દર્શન કરાવી. જો કેટલું સરસ મંદિર છે.
સર્વ કાર્યેષુ સર્વદા વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં.
હું હડ હડ કરો, હાલો હાલો ફટાફટ, ઉપર મોડું થાય છે જીમ. આગળ રહેજો, કોરોના વોરાના નો કરી નાખતા અમને. ચેપ બેપ લગાડો, ચેપી રોગ જબરું.
ઊભો હતો ને એક બેન આયા, મને કે કેળા માથે ફાળી બાજુ કેળા ભાવ શું કે
હા, શું કીધું?
કે આ કેળા વાળા ભાઈ છે, આ રહ્યા જો લારી લઈને ઊભા.
પોણી ત્રણસો ના અઢી કિલો, પોણી ત્રણસો ના અઢી મણ.
કેટલા દેવા? હજી બીજો ડખો શું થયો ખબર હે? આજે ડબલ વર્કઆઉટ થઈ ગયા. આ ચાવી નો મળી હોત તો. કેમ, શું થયું? ચાવી હેઠે પડી ગઈ હતી, બેગ તો આપણું જ જતું. આ
અચ્છા, એવું હતું એમ ને.
ચલો મિત્રો, ખીચડું અને મઠિયા અને છાશ ખાવા માટે. શું કે ખીચડું લઈ આવી એમ ને આજે પાછું?
અલગ છે આજ.
તમે પુલાવને પણ ખીચડું કહી શકો, તમે ખીચડાને પણ ખીચડું કહી શકો. મગની ખીચડી હોય કે તુવેરની ખીચડી હોય કે ગમે એ ખીચડી હોય, ખીચડીને ખીચડી જ કહેવાય હો ચંપક.
ખાઈ લો, ખીચડી જ છે.
પછી અલગ રીતે બનાવી હોય, ઢીલી કે કે ટાઈટ કે કે ગમે એ ખીચડી ખીચડી જ કહેવાય.
કઈ વાંધો નહીં, ખીચડી જ બનાવી છે આજે.
હા, એમ અલગ હવે શબ્દ ન વાપરતી.
કઈ વાંધો નહીં, ખીચડી બનાવી, ખીચડી ખાઈ લો.
આમાં લીલી ડુંગળી નાખવાથી અલગ થઈ જાય તો
લીલી ડુંગળી નથી, પાલક છે.
આ તો પાલક ખીચડી. Let's see.
ખાઓ.
હલો મિત્રો, આ ચંપક એટલે કેવી તેલ નાખ્યું નકરું લોંદો ને લોંદો. શું કરસ
કૂચ કાઢું.
બોલ, બાકી શું રિવાજનો દિવસ?
બસ આજ સારું રહ્યું, મજા આવી. આજે છે ને દાદાનો બર્થડે છે, મતલબ તમારા દાદાનો, મારા દાદાજીનો, અને તમારી આજ જનોઈની એ બર્થડે છે.
મારા બાપુજીનો.
આજે તમારે જનોઈ દીધી હતી ને,
બાપુજીના બર્થડે દિવસે લીધી હતી.
તો એ બધું છે એટલે.
મસ્ત ફોટા એ છે મારા, તમારે જોવો હોય તો મોકલું. અને મારા તો દાદુનો આજ બર્થડે છે, એટલે તો મારે બધું બહુ આજે તો મને બહુ આમ બધું રાજી રાજી થઈ જાય એવું લાગે, બધું આમ રીમે બધું યાદ આવે છે.
મેં તો જોયેલા છે.
તને નથી કહેતો, તને એટલું બધું માન આપું
ન દેવાય મને, શું કામ માન દો તમે? કેવી ગૂંચ થઈ.
મિત્રો, આજે જોરદાર મમ્મીએ હે ને પેલી ઈડલી બનાવી હતી ને, તો એની ચટણી રહી ને જોરદાર ઉડી હો. એ આજે તમને જોવા દઈશ, બહુ જોરદાર છે. આમ બધું ચારે બાજુ ઉડી ગઈ.
ગાઈઝ, અમે જો નાના નાનીના ઘરે આવ્યા છીએ. અહીંયા મમ્મી ફોટો પડાવવા બેહી ગઈ છે. આમ કર દો, આમ જય મહાદેવ કર દો.
જય મહાદેવ બોલો.
જય મહાદેવ.
જય મહાદેવ.
તમે બોલતા જય મહાદેવ.
જય મહાદેવ.
તો મિત્રો, નાના નાનીનો મસ્ત અદિતિએ વ્લોગ ઉતાર્યો છે. હેલો આમાં આમ કરે છે, મજા આવી ગઈ હો મને જોઈને. હાલો, અત્યારે સુરેન્દ્રનગર વયા જઈએ એવું લાગે. હે ગાઈઝ, આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી તમે મોજ કરો અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય બાય.
Sunshine.